નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
13 જૂનાગઢ લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો. કોંગ્રેસના ઉમેદવાર માટે સોશ્યલ મીડિયામાં પોસ્ટ વાયરલ. સોશ્યલ મીડિયામાં પત્રિકામાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્ની જલ્પાબેન વિમલભાઈ ચુડાસમાને ટીકીટ આપે તેવી દરેક સમાજની પ્રબળ માંગ કરી. જલ્પાબેન ચુડાસમા ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના ધર્મપત્ની છે અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ છે. જો જૂનાગઢ બેઠક પર કોંગ્રેસ જલ્પાબેન ચુડાસમાને ટીકીટ આપે તો કોંગ્રેસ આ બેઠક જીતી શકે તેવું હાલમાં રાજકીય પંડિતોનું માનવું છે. હાલ આ પોસ્ટ વાયરલ થતાં જૂનાગઢ બેઠક પર રાજકીય માહોલ ગરમાયો. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
આજ રોજ એક પત્રિકા વાયરલ કરવામાં આવી છે. એ પત્રિકામાં ખાસ કરીને અમારા ચાહકો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા લાગણીને અનુલક્ષીને પત્રિકા મેં વાંચી તો તેમાં તે 13 લોકસભાની જૂનાગઢની ટિકિટ મારી ધર્મપત્ની જલ્પા ચુડાસમા માટે માગણી કરવામાં આવેલી છે. તે ચોરવાડ નગરપાલિકાના 10 વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપે છે. હું ધારાસભ્ય તરીકે બે બે ટર્મથી સેવા આપું છું, 4 ટર્મથી નગરપાલિકાના કોર્પોરેટર તરીકે સેવા આપું છું. ત્યારે અમે સતત લોકો સાથે જોડાયેલા હોય અને લોકો સાથે જોડાયેલા હોય તે લોકોને ખૂબ અમારા પ્રત્યે લાગણી, અમારા કામ કરવાની પદ્ધતિની લાગણીથી જ્યાં સોમનાથમાં હું લોકોની વચારે હંમેશા રહું છું, એમ ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ જલ્પા ચુડાસમા પણ સરસ સરસ કામ અહીંયા ચોરવાડ નગરપાલિકામાં કરેલું છે અને તે પણ ઇંગ્લિશ મીડિયમ ભણેલે છે. લોકો સાથે શું સતત કોન્ટેક્ટમાં હોય છે અને કોન્ટેક્ટમાં હોવાના કારણે લોકોને લાગણી અને લોકોને લાગણીથી આ માગણી કરવામાં આવેલી છે. કારણ કે તે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તે જૂનાગઢ લોકસભાની ટિકિટ જાહેર કરવામાં આવેલી હતી ત્યારે બીજા દિવસેથી મને ખૂબ ફોન આવેલા અને તમામ સમાજના લોકો દ્વારા પૂછવામાં આવે કે તે ખૂબ નારાજ છે, કારણ કે કોઈ કામગીરી થયેલ નથી, એવા સતત ફોન આવેલા. અને ખાસ કરીને તે જૂનાગઢ લોકસભાની લોકોને ભારતીય જનતા પાર્ટી મહિલાને ટિકિટ મળે એવી અપેક્ષા હતી અને ત્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાને ટિકિટ ન આપવામાં આવેલી. તેથી લોકોની લાગણી સીધી હવે કોંગ્રેસ તરફ છે કે તે મહિલાને ટિકિટ આપે, જે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે છે, એવી લોકોની માગણી, લોકો દ્વારા માગણી કરવામાં આવે છે. અને જે પણ માગણી જ્યારે કરવામાં આવેલી છે ત્યારે પાર્ટી દ્વારા તો સીડબ્લ્યુસીમાં મારું નામ મૂકેલું છે, મારા ધર્મપત્નીનું નામ મૂકેલું છે, એવા 8-10 નામ મૂકેલા છે. અને પાર્ટી જેને પસંદ કરશે અને પાર્ટી જે ચર્ચા થશે એ ચર્ચા મુજબ હું ફરી મીડિયાના માધ્યમથી જણાવીશ.